આગળ વાત કરીએ તો મેરઠના એ રૂમનો વિડીયો સામે આવ્યો છે, જ્યાં સૌરભ રાજપૂતની નિર્દયતાથી હત્યા કરવામાં આવી હતી. આ વિડીયોમાં સૌરભ જે પલંગમાં સૂતો હતો તે પણ દેખાઈ રહ્યો છે અને જ્યારે સૂતો હતો ત્યારે મુસ્કાન અને સાહિલે તેની છાતીમાં છરો માર્યો હતો. જે બાથરૂમમાં હત્યા બાદ સૌરભના શરીરના ભાગો કાપવામાં આવ્યા હતા તે પણ વિડીયો જોઈ શકાય છે કે જે રૂમમાંથી સૌરભની હત્યા કરવામાં આવી હતી. મુસ્કાનનું પર્સ પણ બેડ પર પડેલું જોવા મળે છે. કેટલાક દસ્તાવેજો પણ અહીં ફેલાયેલા છે. કબાટની ઉપર એક સુટકેસ પણ દેખાય છે. આખો ઓરડો અવ્યવસ્થિત છે. સામાન અહીં અને ત્યાં વિખેરાયો પડ્યો છે. જે બેડરૂમમાં સૌરભની હત્યા કરવામાં આવી હતી ત્યાંથી મિક્સર મળી આવ્યું હતું. એવી શંકા છે કે ડ્રમમાં મૃતદેહ ભરતા પહેલા મુસ્કાન અને સાહિલે આ મિક્સર વડે સૌરભના શરીરના હાડકાને કચડી નાખવાનો પ્રયાસ કર્યો હતો. હત્યા બાદ મુસ્કાન અને સાહિલે સૌરભના શરીરના પંદરથી વધુ ટુકડા કરી નાખ્યા હતા. આ પછી તેને વાદળી રંગના ડ્રમમાં ભરીને સિમેન્ટ નાખીને ડ્રમને જામ કરવામાં આવ્યો હતો.